અમેરિકા જવું ક્યારેક ઇન્ડિયન પ્રોફેશનલ્સ માટે કરિયરનું અલ્ટિમેટ સપનું માનવામાં આવતું હતું. સારી સેલેરી, ગ્લોબલ એક્સપોઝર અને લોંગ ટર્મ સ્ટેબિલિટી. આ જ રીઝન હતું કે લાખો લોકો યુએસ ગયા. પણ હવે પિક્ચર ધીમે ધીમે બદલાઈ રહ્યું છે. છેલ્લા એક વર્ષમાં એક નવો ટ્રેન્ડ ક્લિયર દેખાઈ રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ઇન્ડિયન પ્રોફેશનલ્સ, જેમાં સિનિયર એક્ઝિક્યુટિવ્સ પણ સામેલ છે, અમેરિકા છોડીને ઇન્ડિયા પાછા આવી રહ્યા છે. આ વિડીયોમાં આપણે સમજીશું કે એવું કેમ થઈ રહ્યું છે, કયા લોકો પર એની સૌથી વધારે અસર છે, ઇન્ડિયામાં એમને શું ઓપોર્ચ્યુનિટીઝ મળી રહી છે અને યુએસમાં રહેતા ઇન્ડિયન્સ હવે કઈ વાતોને લઈને વધારે કેરફુલ રહેવાની જરૂર છે. તો ગયા વર્ષે અમેરિકામાં ઇમિગ્રેશનને લઈને અનસર્ટનિટી બહુ વધી ગઈ છે અને ખાસ કરીને તો ડોનાલ્ડ ટ્રમ્પની બીજી ટર્મમાં વિઝા સ્ક્રુટિની અને પોલિસી ચેન્જીસ સ્પીડી થયા છે. H one B, L one જેવા નોન ઇમિગ્રન્ટ વિઝા પર રહેનારા પ્રોફેશનલ્સ માટે લોંગ ટર્મ પ્લાનિંગ અઘરું થતું જઈ રહ્યું છે. રિક્રુટર્સ અને ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ્સનું કહેવું છે કે પોલિસીઝ એટલી ફ્રિકવન્ટલી બદલાઈ રહી છે કે લોકો ફ્યુચરને લઈને કોન્ફિડન્ટ નથી અનુભવી શકતા. આ ટ્રેન્ડની સૌથી મોટી અસર ટેકનોલોજી પ્રોફેશનલ્સ પર પડી છે, પણ આ ફેરફાર ખાલી ટેક સુધી જ લિમિટેડ નથી. Consumer good, services, healthcare, finance અને સપ્લાય ચેન જેવા સેક્ટર્સથી જોડાયેલા મિડ લેવલ અને સિનિયર એક્ઝિક્યુટિવ્સ પણ મોટી સંખ્યામાં ઇન્ડિયા રિટર્ન આવી રહ્યા છે. એમાંથી કેટલાય લોકો ડિકેડ્સથી વધારે પણ સમયથી યુએસમાં કામ કરી રહ્યા હતા અને ઇન્ડિયા રિટર્ન આવવાનું ડિસિઝન પહેલા ટાળતા હતા. પણ હવે એક ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે રિટર્ન આવનારા પ્રોફેશનલ્સ કોઈ જુનિયર પ્રોફાઇલ્સ જ નથી. કેટલાય લોકો યુએસમાં એક લાખ પચાસ હજાર ડોલરથી લઈને ચાર લાખ ડોલર સુધીની એન્યુઅલ સેલરી કમાઈ રહ્યા હતા. છતાંય વિઝા અનસર્ટેનિટી અને જોબ સ્ટેબિલિટીને લઈને વધતા સવાલોએ એમને ઇન્ડિયા આવવા માટે મજબૂર કરી દીધા. સિનિયર રિક્રુટર્સનું કહેવું છે કે હવે લોકો ખાલી સેલેરી નહીં પણ લોંગ ટર્મ સિક્યુરિટી અને પ્રિડિક્ટેબિલિટીને વધારે ઇમ્પોર્ટન્સ આપી રહ્યા છે. કેટલાક કેસીસમાં તો સિનિયર લેવલ એક્ઝિક્યુટિવ્સ પણ ઇન્ડિયા આવી ગયા. કન્ઝ્યુમર ટેકનોલોજી કંપનીઝથી જોડાયેલા કેટલાય ટોપ લીડર્સે ઇન્ડિયામાં સિનિયર લીડરશિપ રોલ્સ એક્સેપ્ટ કર્યા છે. એક એક્ઝામ્પલમાં મલ્ટીનેશનલ પેકેજ ફૂડ્સ કંપનીના એક સિનિયર એક્ઝિક્યુટિવે યુએસમાં દસ વર્ષ વિતાવ્યા પછી ગયા વર્ષે ઇન્ડિયા રિલોકેટ કર્યું. એમણે પહેલા કેટલીય ઇન્ડિયા બેઝડ ઓફર્સ રિજેક્ટ કરી હતી, પણ છેલ્લા બાર મહિનામાં વિઝા પોલિસીઝને લઈને વધેલી અનસર્ટેનિટીએ એમનું ડિસિઝન બદલી દીધું. ઇન્ડિયા રિટર્ન આવનારા પ્રોફેશનલ્સને હવે ખાલી બેકઅપ ઓપ્શનવાળી જોબ્સ જ નથી મળી રહી, એમને સ્ટ્રેટેજિક રોલ્સ, ગ્લોબલ એક્સપોઝર અને ડિસિઝન મેકિંગ પોઝિશન્સ પણ ઓફર થઈ રહી છે. જોકે એ પણ હકીકત છે કે દરેક રિટર્ન સ્મૂથ નથી હોતું. ટેક સેક્ટરમાં લે ઓફ્સ અને વિઝા કન્સ્ટ્રેન્ટની ઇમ્પેક્ટથી કેટલાય મિડલ લેવલ પ્રોફેશનલ્સે ઇન્ડિયા પાછા આવીને લો પેકેજીસ પણ એક્સેપ્ટ કર્યા છે. સેલેરી કટ છતાં એમણે ઇન્ડિયાના લોંગ ટર્મ સ્ટેબિલિટી અને ફેમિલી લાઈફ માટે ઇન્ડિયાને સારું ઓપ્શન માન્યું છે. એક્સપર્ટ્સનું કહેવું છે કે આ ડિસિઝન ખાલી પૈસા જોઈને નહીં પણ ઓવરઓલ લાઈફ પ્લાનિંગને જોઈને લેવામાં આવી રહ્યું છે. તો સર્ચ ફર્મ્સ પ્રમાણે ઓવરસીઝ ઇન્ડિયન્સ હવે actively India based roles evaluate કરી રહ્યા છે.
Pharma, healthcare, finance, supply chain અને ટેકનોલોજી જેવા સેક્ટર્સમાં તો ડિમાન્ડ વધી છે. પહેલાં જ્યાં ફેમિલી રીઝન્સ પ્રાઇમરી ફેક્ટર રહેતા હતા, ત્યાં હવે ઇમિગ્રેશન ફ્રિક્શન અને જોબ માર્કેટ મોબિલિટી પણ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ રીઝન્સ બની ગયા છે. બીજું એક મોટું ફેક્ટર છે લીડરશિપ ડિમાન્ડ. તો ઇન્ડિયન કંપનીઝને હવે એવા લીડર્સ જોઈએ છે જેમની પાસે ગ્લોબલ એક્સપિરિયન્સ હોય, જેમણે ઇન્ટરનેશનલ ટીમ્સની સાથે કામ કર્યું હોય અને લાર્જ સ્કેલ ડિજિટલ ટ્રાન્સફોર્મેશન જોયું હોય. આ જ રીઝન છે કે કન્ઝ્યુમર ટેક અને ફિનટેક કંપનીઝમાં કેટલી હાઈ પ્રોફાઇલ એપોઇન્ટમેન્ટ સામે આવી રહી છે. હવે સવાલ એ છે કે યુએસમાં રહેતા ઇન્ડિયન પ્રોફેશનલ્સે એનાથી શું શીખવું જોઈએ? તો સૌથી પહેલી વાત કે વિઝા સ્ટેટસને લઈને રિયાલિસ્ટિક પ્લાનિંગ બહુ જરૂરી થઈ ગયું છે. એચ વન બી કે એલ વન પર રહેતા એવું માની લેવું કે ભાઈ, કરિયર ઓટોમેટિકલી સ્ટેબલ રહેશે, એ હવે રિસ્કી થઈ ગયું છે. ઇમિગ્રેશન પોલિસીસ પર સતત નજર રાખવી અને બેકઅપ પ્લાન્સ તૈયાર રાખવા પહેલાંથી વધારે જરૂરી છે. બીજી ઇમ્પોર્ટન્ટ વાત છે કરિયર ડાયવર્સિફિકેશન. ખાલી એક એમ્પ્લોયર કે એક વિઝા કેટેગરી પર ડિપેન્ડ રહેવું બહુ ડેન્જરસ રહી શકે છે. સ્કિલ અપગ્રેડેશન, ઇન્ટરનલ ટ્રાન્સફર્સ અને ઇન્ડિયા બેઝડ ઓપોર્ચ્યુનિટીઝ પર અર્લી રિસર્ચ ફ્યુચરમાં મોટો ફરક પાડી શકે છે. ત્રીજી વાત એ કે ઇન્ડિયાને ખાલી લાસ્ટ ઓપ્શન માનવો હવે આઉટડેડ વિચાર આઉટડેટેડ વિચાર છે. ઇન્ડિયન ઇકોસિસ્ટમ હવે સ્પીડમાં મેચ્યોર થઈ રહી છે. કોમ્પન્સેશન સ્ટ્રક્ચર્સ, લીડરશિપ રોલ્સ અને ગ્લોબલ એક્સપોઝર પહેલાંથી ઘણું સારું છે. રિટર્ન થનારાઓના એક્સપિરિયન્સ બતાવે છે કે સાચા પ્લાનિંગની સાથે ઇન્ડિયામાં પણ ફૂલફિલિંગ કરિયર પોસિબલ છે. આ ટ્રેન્ડ એ પણ કહે છે કે ગ્લોબલ મોબિલિટી હવે વન વે નથી રહી. કરિયર પાથ્સ ફ્લેક્સિબલ થઈ રહ્યા છે. પ્રોફેશનલ્સ હવે યુએસ અને ઇન્ડિયા બંનેને ઓપ્શનની રીતે જોઈ રહ્યા છે, ના કે વન ટાઈમ ડેસ્ટિનેશનની જેમ. આવનારા સમયમાં રિવર્સ બ્રેન ડ્રેન વધારે સ્પીડમાં થઈ શકે છે, ખાસ કરીને જો વિઝા અનસર્ટેનિટી અને વિઝા અનપ્રિડિક્ટેબિલિટી રહેશે તો. ઇન્ડિયાની ઇકોનોમી, ઇનોવેશન ઇકોસિસ્ટમ અને લીડરશિપ ડિમાન્ડ એ મુવમેન્ટને વધારે સપોર્ટ કરી રહી છે. ત્યારે વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોતા રહેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.